જ્યાં બી જોયું ત્યાં સ્માર્ટ સિટીના નામે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર જોયો. બહારથી આવેલા જેટલા પણ ઉમેદવારો છે, આ શહેરને શહેરની ઘોર ખોદાઈ છે તો બહારથી આવેલા ઉમેદવારોથી અને પછી એમને દ્વારા કોર્પોરેશનમાં થોપેલા બહારથી આવેલા કોન્ટ્રાક્ટરોથી. રાજનેતાઓની જે આખી જીવનશૈલી અને જે એમની પદ્ધતિ હોય છે એ અલગ હોય છે. હું મારી જાતને પ્રજાનો સેવક માનું છું. પ્રજા માટે એટલે બોલ્યો છું કે જે જે જગ્યાએ ભ્રષ્ટાચાર થયો છે, આ શહેર પાછળ જતું જાય છે, એ ઉજાગર બી અમારે જ કરવાનું છે. કાયમ બોલતો આવ્યો છું કે વેલજી રત્ના સોરઠિયા કોના જમાઈ છે ખબર જ નથી. પચાસ નોટિસ પછી પણ જો મેયરના ઝોનમાં આ પરિસ્થિતિ હોય તો કઈ રીતે તમારી જોડે અપેક્ષા રાખવું કે કોઈએ તો આ સિસ્ટમને બ્રેક કરવી પડશે, કારણ કે કોઈ પણ જગ્યાએ પ્રજાની હિત નથી દેખાતું. પહેલું આપણું શું, આપણી પાર્ટીનું શું, આ બધું જ મેં સાડા ચાર વર્ષમાં સિસ્ટમમાં મેં જોયું કે આપણને પ્રજા વારંવાર જીતી જીતાડીને પાંત્રીસ વર્ષથી મોકલતી હોય, આપણી જે પણ પાર્ટીએ અત્યારે સત્તામાં છે અને છતાં પણ સમસ્યાઓ ઓછી થવાની જગ્યાએ વધતી હોય, એના માટે કોઈક એક બોલવું પડશે. આશીષભાઈ ચૌદ પરિવારના આશીર્વાદ કમાયા, ચૌદ નિર્દોષ બાળકો જે ભ્રષ્ટાચારનો ભોગ બની ગયા એના આશીર્વાદ આશીષભાઈ કમાયા છે. એ જ મારું સૌથી મોટું બેંક બેલેન્સ છે. ખોટી રીતે મારી પર ખોટી રીતે ફરિયાદો થઈ, લેન્ડ ગ્રેબિંગ કર્યું. હું મને ખબર જ છે કે આ તંત્ર આવનાર દિવસમાં આનાથી ખરાબ રીતે મારી પર એક્શનો લેશે, ખોટા ખોટા આરોપો પણ લાગશે, પણ હું એનાથી ડરતો નથી. એ ઉમેદવાર એવો રહેશે કે જે ચૂંટાયા પછી પાર્ટીનો નહીં પણ પ્રજાનો વફાદાર રહેવો જોઈએ. બહારથી આવેલા જેટલા પણ ઉમેદવારો છે, આ શહેરને શહેરની ઘોર ખોદાઈ છે તો બહારથી આવેલા ઉમેદવારોથી અને પછી એમને દ્વારા કોર્પોરેશનમાં થોપેલા બહારથી આવેલા કોન્ટ્રાક્ટરોથી. એટલે બાળકો પણ ઘણીવાર પાંચ વર્ષના સમયગાળામાં ઘણા બધા સંઘર્ષો જોયા અને ઘણીવાર દીકરી પણ કે દીકરો પણ કે પપ્પા પણ, પછી એમને ખ્યાલ આવે કે પપ્પા સાચા છે અને થવા દો. પણ પરિવારે પણ ઘણું બધું આના લીધે ભોગવ્યું છે. તમે કીધી એ ત્રણે ત્રણ પાર્ટી અમારી વિચારધારાના ઉમેદવારોને સિલેક્ટ કરશે તો એ વોર્ડમાં વીએનએસ એમની સાથે રહેશે.
કદાચ ત્રણેય પાર્ટીને અમારા ઉમેદવાર નથી ગમતા તો વોર્ડ તમામ વોર્ડમાં વીએનએસ પોતાના ઉમેદવારો ઉતારશે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. UTC ન્યૂઝમાં આજે આપણી સાથે છે કાઉન્સિલર આશિષ જોશી. આશિષ જોશી પહેલાં ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર હતા, પરંતુ જે રીતે તેમને વડોદરાના અલગ અલગ મુદ્દાઓ પર પાર્ટી લાઇનથી હટકે જ્યારે અવાજ ઉઠાવી ત્યારે પાર્ટીએ તેમને પાર્ટીમાંથી દૂર કરી દીધા છે. પરંતુ આશિષ જોશીના જે તેવર છે તે એવા જ છે, એ તેવા જ આક્રમક આજે પણ છે. આજે આપણે આશિષ જોશી સાથે વાત કરીશું કે હાલ તેઓની જે પરિસ્થિતિ છે, આગામી ચૂંટણી આવવાની છે અને તેમના તેવર કેવા રહેશે અને શું એ પાર્ટી તરફ ફરી જશે કે કોઈ નવી પાર્ટી બનાવશે કે પછી કોઈ નવી પાર્ટી સાથે જોડાશે, આ બધા મુદ્દાઓ પર આજે આપણે ચર્ચા કરીશું. આશીષભાઈ, જે રીતે તમે ભારતીય જનતા પાર્ટીમાં હતા અને પછી પાર્ટી લાઇનથી હટકે જે તમે મુદ્દા ઉઠાયા અને પાર્ટીએ તમને અલગ કરી દીધા, આજે પણ તમે એ જ મુદ્દાઓ અલગ અલગ વિસ્તારોમાં જઈને ઉઠાઈ રહ્યા છો, પણ એક કાઉન્સિલર માટે આવનારો સમય હવે ચૂંટણીનો પણ છે, તો જે કામ તમે કરી રહ્યા છો એ ચૂંટણીને ધ્યાનમાં રાખીને જ કરી રહ્યા છો કે પછી જેવા આશિષ જોશી પહેલા દિવસ હતા એ જ પ્રકારે કામ કરી રહ્યા છો?
ખરેખર જ્યારથી બે હજાર એકવીસથી વડોદરા મહાનગર સેવા સદનમાં આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતો આવ્યો હતો, પહેલી વાર જ્યારે હું ગયો હતો જે દિવસથી મેં નક્કી કર્યું હતું કે ભાઈ જે જવાબદારી વિસ્તારના નાગરિકોએ વોટ આપીને મને ચૂંટીને મોકલ્યો છે, એક જ એજન્ડા હતો કે નાગરિકોને એના વેરાનું વળતર અપાવું. જ્યાં જ્યાં તકલીફ દેખાઈ એ સહન ના થઈ કે જ્યાં જ્યાં મેં મને પહેલાં પહેલું મારું ધ્યાન પડ્યું હતું ડોર ટુ ડોર પર. ખૂબ મોટા પ્રમાણમાં મિસ પીઓઆઈ અને પેનલ્ટી નહીં લેવાની અને ગાડીઓ નથી જતી, એ આખે આખું એક મસ્ત મોટું કૌભાંડ મેં ઉજાગર કર્યું હતું. તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર શાલિનીબેનને મેં લગભગ લગભગ દસ હજાર પાનાનો એક આખો રિપોર્ટ સાથેનો એક ઝેરોક્સ મેં એમને આપ્યું હતી અને ત્યારબાદ જે એક્શન શરૂ થઈ એનું પરિણામ હવે કહીશ કે આજે હવે મળી રહ્યું છે, પણ હજુ પણ એનાથી સંતુષ્ટ નથી. નવો જે ડોર ટુ ડોરનો ઇજારો આવ્યો છે એ ઇન્દોર પ્રમાણે આખી ટીમ અહીંથી અમે ઇન્દોર ગયા હતા, અભ્યાસ કર્યો હતો, એ લાગુ પડ્યો છે. પણ આજે પણ હજુ અવેરનેસ સિસ્ટમ જે ઇન્દોરે શરૂ કરી હતી નાગરિકોની, એ ઘણી બધી બાકી છે. ઇજારેદારે પૂર્વ ઝોનમાં લગભગ લગભગ એકસો ને છાસઠ નવી ગાડીઓ નવી આવ્યો છે અને તમામ ઘરો છૂટી ના જાય એ પ્રમાણેનું એક આખું એની એક સિસ્ટમ બનાવી છે, જેના પર મોનિટરિંગ થશે, જે પ્રમાણે ઇન્દોર કરે છે એ પ્રમાણે. એટલે એક હજુ શહેરને સ્વચ્છ કરવા માટે જે મેં બે હજાર એકવીસમાં આ ડોર ટુ ડોરનું આખું એક કૌભાંડ કાઢ્યું હતું, એ આજે ક્યાંક સફળ તો નથી કહેવાતું, પણ ઇમ્પ્લિમેન્ટેશનની કામગીરી શરૂ કરી છે એ અમારી મહેનતના લીધે. બાકી પીપીપી મોડલ હોય, પાણીની લાઈનો હોય, આ તમામ બાબત. સૌથી મોટું વડોદરા શહેરમાં પૂર આવ્યું બે હજાર ચોવીસમાં, લગભગ ત્રણ વાર પૂર આવ્યું અને દરેક વખતે ચાર ચાર દિવસ સુધી, પાંચ પાંચ દિવસ સુધી પાણી આ વિસ્તારમાંથી હલતા નહોતા. નાગરિકોએ ખૂબ હાલાકી ભોગવી. જ્યાં બી જોયું ત્યાં સ્માર્ટ સિટીના નામે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર જોયો. સ્માર્ટ સિટીના નામે ડોર ટુ ડોરની ગાડીથી બાળક મરી જાય, ડૂબીને બાળક મરી જાય, નાવડી હોડી ડૂબેને બાળકો મરી જાય. આ બધી જ બાબતો સહન નથી થતી એટલે અવાજ ઉઠાવ્યો અને અવાજ ઉઠાવવાનું પરિણામ આપ સૌ જાણો છો કે મે મહિનામાં જ પાર્ટીને કદાચ એવું લાગ્યું હશે કે હવે આશીષભાઈની જરૂર નથી, તો અમે અપક્ષ તરીકે અત્યારે વિસ્તારના નાગરિકોનું અને વડોદરા શહેરના જનતાનું કામ કરી રહ્યા છીએ અને કરવાના છીએ.
આશીષભાઈ, તમે તો કોર્પોરેટર ભલે પાંચ વર્ષ પહેલાં બન્યા, પરંતુ તમે રાજનીતિની આજુબાજુ તો વર્ષોથી છો, તો તમને નથી લાગતું કે એક રાજનેતા તરીકે તમે બહુ સંવેદનશીલ થઈ ગયા અને તમે મુદ્દાઓને બહુ નજીકથી મહેસૂસ કરવા લાગ્યા? રાજનેતાઓ અને જે વહીવટ છે એ આ પ્રકારે આટલું બધું સંવેદનશીલ નથી હોતું?
હું રાજનેતા મારી જાતને નથી માનતો. રાજનેતાઓની જે આખી જીવનશૈલી અને જે એમની પદ્ધતિ હોય છે એ અલગ હોય છે. હું મારી જાતને પ્રજાનો સેવક માનું છું અને ક્યાંક ને ક્યાંક હું મુદ્દા મગજથી જગ્યાએ હૃદયથી વિચારું છું, એટલે પણ કદાચ પાર્ટીને મારો અભિગમ ન ગમ્યો હોય. પણ જે પ્રજા તમને ખૂબે ને ખૂબે વોટ આપે છે, જે પ્રજા તમને વેરો પણ ભરે છે, એ પ્રજા આજે બારસો રૂપિયા તમે પાણીનો પણ ટેક્સ લો અને એ જ બારસો રૂપિયા મહિનો જગના પણ જો એ ચૂકવતી હોય, પાણીનો ટેક્સ પણ ચૂકવે અને બારસો રૂપિયા પ્રાઇવેટ જગવાળાને બી ચૂકે, તો મારું એવું માનવું છે સ્પષ્ટ કે આ તમને જીતાડી પણ શકે એ પ્રજા, એવી પ્રજાને તો સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરવા જોઈએ કે ચોખ્ખા પાણીના જગ મંગાવીને બારસો રૂપિયા વેરો કોર્પોરેશનને ભરે છે. એટલે એ બધી બાબતો ઘણી બધી વાર મારી પર આવી છે.
ઘણી બધી મારા વોર્ડ વિસ્તારની અને હવે તો બહારના વોર્ડની પણ બહેનો, ખાસ વર્કિંગ વુમન, જેને સાડા નવ વાગે ઓફિસે જવાનું હોય, દસ વાગે જોબ પર જવાનું હોય, ત્યારે સવારે ઘરના કામો પતાવીને રસોઈ બનાવીને જવાબદારીથી જવાનું હોય ત્યારે પાણી ન આવે તો આપ વિચારી શકો છો કે એની શું પરિસ્થિતિ હશે. હાલની તારીખમાં બી, આજની તારીખમાં પણ રોજ સવારે પાણીના ટેન્કરના મેસેજો કરવાના. એ સ્માર્ટ સિટી આપણે કહેતા આવીએ, પણ જો આપણે સુવિધા પાયાની જો ન આપી શકતા હોય, આ વસ્તુ મેં મારે હાર્ટલી વિચારી છે, જેના કારણે કદાચ વધારે ઉગ્રતાથી બોલાયું પણ હશે, પણ પ્રજા માટે બોલ્યો છું. પ્રજા માટે એટલે બોલ્યો છું કે જે જે જગ્યાએ ભ્રષ્ટાચાર થયો છે, આ શહેર પાછળ જતું જાય છે, એ ઉજાગર બી અમારે જ કરવાનું છે. જે તંત્રએ ખોટી રીતે આ વડોદરા શહેરને પીપીપી મોડલથી વેચી માર્યું, એની અંદર એફોર્ડેબલ હાઉસ લઈ લો, આપ અતાપી લઈ લો, જનમહેલ લઈ લો કે હરણી લેક ઝોન લઈ લો, કોઈ પણ જગ્યાએ ક્યાં ભ્રષ્ટાચાર ને ક્યાં કોન્ટ્રાક્ટરને અને અધિકારીઓને ફાયદો થાય, આ પ્રમાણેની નીતિ મેં બધી બાજુ જોઈ. કોઈ એક ખૂણો બાકી હોય, કોઈ જગ્યા બાકી નથી કે કોઈ ડિપાર્ટમેન્ટ કોર્પોરેશનનું આજે માનનીય મેયરશ્રી એવું કહી દે કે મારું એક ડિપાર્ટમેન્ટ એવું છે જેમાં એક રૂપિયાનો ભ્રષ્ટાચાર નથી થયો. હું આપના માધ્યમથી ચેલેન્જ ફેંકું છું કે તમે લોક દરબાર યોજો. હાલના મેયરને તો ખાસ કહીશ, આપ મહિલા મેયર છો, મહિલા તરીકે જેના બાળકો ગયા હોય, મેં તમને હાથ જોડીને સભામાં કીધું છે, પ્રથમ પુણ્યતિથિએ કીધેલું, માસિક પુણ્યતિથિએ, કે બેન બધું બાજુ પર, પહેલાં તમે એક સ્ત્રી છો ને પછી માતા છો, પછી મેયર છો, અને મેયર તરીકે તમારે કોઈ માતાનું, કોઈ મહિલાનું હૃદય કેવી રીતે, એને બાળકો મર્યા હોય, ચલો તમારે ત્યાં નથી જવું, પણ જે તમારા વોર્ડ વિસ્તારના નાગરિકો પાણી માટે તરફડિયા મારે છે, તમારા જ વિસ્તારમાં ટેન્કરો ફરે છે, આખો સમગ્ર પૂર્વ ઝોન પાણી માટે, જ્યારે તમે મેયર આવ્યા તો તમારો ઝોન તો તમે સુધારી ના શકો. કાયમ બોલતો આવ્યો છું કે વેલજી રત્ના સોરઠિયા કોના જમાઈ છે ખબર જ નથી. પચાસ નોટિસ પછી પણ જો મેયરના ઝોનમાં આ પરિસ્થિતિ હોય તો કઈ રીતે તમારી જોડે અપેક્ષા રાખવું? એટલે આજે બે વર્ષ પૂરા થયા અને કદાચ હજુ અઠવાડિયું દસ દિવસનો જ સમય થયો છે હાલના હોદ્દેદારને, મેયરશ્રીને, તો હું સો ટકા એવું કહીશ કે જો તમારામાં તમારા કરેલા વિકાસની તાકાત હોય કે તમે વિકાસના કામો કર્યા છે, તો એકથી ઓગણીસ વોર્ડમાં માનનીય મેયર જે વોર્ડ કે ત્યાં અમે અને અમારી વીએનએસની ટીમ આવા રાજી છે. અને લોક દરબાર યોજીને આપ ઓપન ડિબેટમાં અમે અને સ્થાનિક નાગરિકોને સાથે રાખીને સવાલને જવાબ પૂછો તો આપને ખબર પડશે કે નાગરિક કેટલો પીડાઈ રહ્યો છે.
જાહેર જનતા બિચારી બોલતી નથી. વડોદરા શહેરની સંસ્કારી નગરીની આ જનતા બધું જ સહન કરીને જો તમને આટલા બધા વોટેથી જીતાડતી હોય તો આપણી પણ સ્થાનિક નગરસેવક તરીકે આપણી એક જવાબદારી છે કે આપણે બી આ નાગરિકો પાસેથી વોટ લીધા છે તો આપણે પહેલાં નાગરિકોનું હિત વિચારીએ.
પણ તમે બહુ જ, મેં તમને જે સવાલ ફરી પૂછું છું કે તમે બહુ જ સિરિયસ મેટર નથી, એટલે બહુ જ હું શું કહેવાય, મારી પાસે શબ્દ કે બહુ સંવેદનાથી જોઈ રહ્યા છો. આપણે એક સિસ્ટમનો ભાગ છે એવું તમે નથી વિચારતા કે તમે કાઉન્સિલર એક સિસ્ટમનો ભાગ છે, જે સિસ્ટમ ચાલે તે પ્રમાણે તમારે ચાલવાનું છે?
મેં પહેલાં જ કીધું, મેં જવાબ આપ્યો કે હું રાજનેતા નથી, પ્રજાનો સેવક છું, મારી જાતને એવું માનું છું. એનું કારણ પણ છે કે ઘણા સંજોગોમાં આપને ખબર પણ હોય કે બે હજાર એકવીસમાં આ વોર્ડ વિસ્તારનું વાતાવરણ હતું. આશીષ જોશી ક્યાંય સિસ્ટમમાં નહોતો, ક્યાંય મનમાં લાડુ પણ નહોતા ફૂટતા કે આવનાર ઇલેક્શનમાં આપણે જવાનું છે, લડવાનું છે, ચૂંટણી માટે વોટ પણ નહોતા માગ્યા કે ભાઈ મારે ફોર્મ પણ નહોતું ભર્યું, મેં પાર્ટીમાં પણ માંગણી નથી કરી. પણ ક્યાંક મહાદેવનો ઈશારો થયો અને મારી જો વરણી થઈ તો મેં મારા સ્વભાવને બદલ્યો નથી. આ સ્વભાવ પહેલાં પણ હતો કે ભાઈ કોઈ પણનું કામ હોય, વોર્ડનો પ્રમુખ હતો ત્યારે કરતો હતો, અને જ્યારે જવાબદારીમાં આવ્યો અને જોયું કે કોઈએ તો આ સિસ્ટમને બ્રેક કરવી પડશે, કારણ કે કોઈ પણ જગ્યાએ પ્રજાની હિત નથી દેખાતું. પહેલું આપણું શું, આપણી પાર્ટીનું શું, આ બધું જ મેં સાડા ચાર વર્ષમાં સિસ્ટમમાં મેં જોયું. અને સ્વભાવ એવો છે કે ભાઈ એકવાર કીધું કે આ કામ પ્રજાનું છે, કરવું પડે એવું છે, જો ન થાય તો મારે મારી ભાષામાં બોલવું પડ્યું. ગયા વર્ષે જ્યારે પૂર આવ્યું અને ત્રણ ત્રણ દિવસ સુધી આપ જઈ અહીંયાથી જોઈ શકો કે કલાદર્શન ચાર રસ્તાથી શાસ્ત્રીબાગ સુધીનો આખો રોડ એક પ્રકારનો તળાવ થઈ ગયો હતો. મેં મારા સ્વભાવ અનુરૂપ ખણખોદ કરીને શોધ્યું ત્યારે ખબર પડી કે અહીંથી આગળ ગાજરાવાડી પમ્પિંગ સ્ટેશન અને એનાથી આગળ મહાનગરના નાળાઓ, આ બધું પાણી ત્યાં જાય છે, પણ ત્યાં અટકી જાય છે. ત્રીસ વર્ષથી નહીં સાફ થયેલું મહાનગરનું નાળું વારંવાર કમિશનરશ્રીને રજૂઆત કરવા છતાં ના થયું. ત્યારે મારા સભામાં ઉગ્ર થઈને બોલવું પડ્યું. ત્યારબાદ એ કામ શરૂ થયું અને આજે મારા આ વિસ્તારના કલાદર્શનથી, પ્રગતિ ક્રીડા મંડળથી હોય કે પૂનમ કોમ્પ્લેક્સના જે લોકોને પાણી વર્ષો સુધી ભરાતું હતું, આ વખતના વરસાદમાં એક બે પણ વાર પાણી ભરાયું નથી અને એ લોકો આજે ખુશ છે કે એ નાળું સાફ થયું. ગાજરાવાડી પમ્પિંગ સ્ટેશનનું પાણી પણ એમાં સાહીઠ એમએલડી છોડવામાં આવતું. એટલે એક સ્વભાવ છે કે જો એ મેં શોધ્યું ના હોત એ મહાનગરના નાળાનું પાણી જે છેક કલાદર્શન સુધી રિવર્સ આવ્યું, કેમ આવ્યું? એનું કારણ હતું કે સફાઈ નથી થઈ ત્રીસ વર્ષથી, અને આજે નવી પાઇપો સોળસોની નાખીને નવો એક પાણીનો સ્ત્રોત જવાનો રસ્તો કાઢ્યો. એટલે આ બધી બાબતો બીજા કદાચ પાર્ટી લાઇનથી વિચારતા હશે, આપે કીધું એમ સિસ્ટમનો ભાગ છે એટલે આપણાથી મર્યાદામાં બોલાય, પણ એક પ્રકારની મારી લાગણી એવી છે કે આપણને પ્રજા વારંવાર જીતી જીતાડીને પાંત્રીસ વર્ષથી મોકલતી હોય, આપણી જે પણ પાર્ટીએ અત્યારે સત્તામાં છે અને છતાં પણ સમસ્યાઓ ઓછી થવાની જગ્યાએ વધતી હોય, એના માટે કોઈક એક તો બોલવું પડશે. એના માટે મેં અવાજ ઉઠાવ્યો છે અને પ્રજાને એવું લાગતું હશે કે આશીષભાઈ ખોટા છે તો એનો બી જવાબ આપવાના છે આવનારા દિવસોમાં, સમય છે. પ્રજાને જે લાગતું હશે પ્રજા નિર્ણય લેશે.
આશીષભાઈ, લોકો એવું કહે છે કે કોર્પોરેટર બન્યા પછી કમાવાના દિવસ આવે. પાંચ વર્ષ તમે કોર્પોરેટર રહ્યા પછી એવું ના થાય કે આપણે પાંચ વર્ષ કોર્પોરેટર અને કશું કમાયા નહીં. આશીષભાઈ, શું કમાયા પાંચ વર્ષમાં?
આશીષભાઈ શું કમાયા એ પ્રજાને તમે વધારે સારી રીતે પૂછશો તો કહેશે. આશીષભાઈ ચૌદ પરિવારના આશીર્વાદ કમાયા, ચૌદ નિર્દોષ બાળકો જે ભ્રષ્ટાચારનો ભોગ બની ગયા એના આશીર્વાદ આશીષભાઈ કમાયા છે. એ જ મારું સૌથી મોટું બેંક બેલેન્સ છે.
તમે જેમ કીધું કે હવે આવનારા દિવસમાં લોકો બતાવશે, એટલે તૈયારી છે કે ભાઈ આપણે હવે ઇલેક્શન લડવું છે તો કઈ રીતે લડવું છે? શું કોઈ અત્યારથી કે કઈ રસ્તાઓ ફિક્સ કરી રાખ્યા છે કે આ રસ્તે જવાનું છે, આ રસ્તે જવાનું છે, કે પછી કોઈની ઓફરની રાહ જોઈ રહ્યા છો કે કોઈ ઓફર આપે કે આપણે આવી રીતે કરવાનું છે?
સમય, સંજોગો અને મારી પ્રજા વોર્ડની જે પણ કહેશે એ પ્રમાણે હું નિર્ણય લઈશ. હાલમાં વોર્ડ વિસ્તારની પ્રજા એટલું સમગ્ર વડોદરા શહેરમાંથી મને ફોન આવે છે કે તમે સાચા છો, સત્યના રાહે છો અને સંઘર્ષ સત્યના રાહે ચાલનારને જ કરવો પડતો હોય છે. એટલે એવું કોઈ મને ડર કે બીક નથી. જે કરવાનું હતું ખોટી રીતે મારી પર ખોટી રીતે ફરિયાદો થઈ, લેન્ડ ગ્રેબિંગ કર્યું. હું મને ખબર જ છે કે આ તંત્ર આવનાર દિવસમાં આનાથી ખરાબ રીતે મારી પર એક્શનો લેશે, ખોટા ખોટા આરોપો પણ લાગશે, પણ હું એનાથી ડરતો નથી. મને ખબર છે કે મારી પ્રજાને ખાલી એક વડીલ તરીકે મને કોઈ એક વડીલ બી કહી દે છે કે તું સાચો છે, એટલે મને એક અલગ પ્રકારનો જોશ આવી જાય છે કે ભાઈ તમારા જેવા વડીલે કીધું બહુ થઈ ગયું.
સમગ્ર શહેરના લોકો શું વિચારે છે કે આ શહેરના પદાધિકારીઓ, નેતાઓ શું વિચારે છે એની જોડે મારે કોઈ નિસ્બત નથી. મેં જે કામ કર્યું છે એ પ્રજા હિતમાં કર્યું છે. કૌભાંડો બહાર પાડ્યા છે, હરણી લેક ઝોનમાં બોલ્યો છું માટે પાર્ટીને ખોટું લાગ્યું છે અને આજે મને બહાર કાઢ્યો છે. પણ એ બાર મૃતક બાળકોના આત્મા તો જાણે જ છે કે અમારા માટે લડેલો આ કોર્પોરેટર છે. હું સાચાઈ માટે લડ્યો છું અને કદાચ આગળ આવનારા દિવસમાં આખા શહેરમાં વડોદરા નવનિર્માણ સંઘના જે પણ અમારા અમારા હોદ્દેદારો છે, વડીલશ્રીઓ છે, સલાહકારો છે, એ બધાના માર્ગદર્શન પ્રમાણે અમે નિર્ણય લઈશું કે પ્રજાહિતમાં કયા ઉમેદવારને કયા વોર્ડમાંથી ઊભો રાખવો છે. એ ઉમેદવાર એવો રહેશે કે જે ચૂંટાયા પછી પાર્ટીનો નહીં પણ પ્રજાનો વફાદાર રહેવો જોઈએ. એક જ આ અમારો એજન્ડા છે કે પ્રજા માટે લડે, પ્રજા માટે મરે એવો ઉમેદવાર, વડોદરામાં જન્મેલો ને વડોદરાનો હિત વિચારતો ઉમેદવાર અહીંયા જોઈએ. બહારથી આવેલા જેટલા પણ ઉમેદવારો છે, આ શહેરને શહેરની ઘોર ખોદાઈ છે તો બહારથી આવેલા ઉમેદવારોથી અને પછી એમને દ્વારા કોર્પોરેશનમાં થોપેલા બહારથી આવેલા કોન્ટ્રાક્ટરોથી. આ પ્રકારે આ શહેર આગળ નથી આવ્યું એ વર્ષોથી હું જોયો જોતો આવ્યો અને આ સિસ્ટમને ખતમ કરવી છે કે વડોદરાનું હિત વડોદરામાં પેદા થયેલો માણસ જ વિચારી શકે. કારણ કે બહારથી ઉમેદવારો બી આવે છે, બહારથી કોન્ટ્રાક્ટરો બી આવે છે અને બહારથી સ્થાનિકને છોડીને બહારથી લોકોની કોર્પોરેશનમાં ભરતી પણ થાય છે. જે કોર્પોરેશનમાં ભરતી થયેલો વ્યક્તિ જ્યારે અહીંયા રહેવા આવે છે, પછી ક્લાર્ક થાય છે કે એન્જિનિયર થાય છે, ત્યારે એના એનું ગામમાં ઘર હોતું નથી, ભાડે રહેતો હોય છે. પણ એટલું ચોક્કસ કહીશ કે દસ પંદર વર્ષની નોકરી કે રિટાયર્ડ થાય ત્યારે એનો ઘર બંગલો વૈભવી હોય છે, ક્યાંક ફાર્મ હાઉસ પણ બની જાય છે. એટલે આ બધી સિસ્ટમોને તોડવી છે. આ શહેરને ખરેખર સર સયાજીરાવનું જે સપનું હતું એવું બનાવવું છે.
આશીષભાઈ, તમે જે રીતે આ હું વીએનએસની વાત તો કરીશ, પરંતુ એક વાત એવી છે કે તમે જે પણ કંઈ કરી રહ્યા છો, તમને જે પણ કંઈ મળી રહ્યું છે, પરિવાર કંઈ ભોગવી રહ્યું છે, પરિવારનો સફર છે આમાં? પરિવારમાં જ્યારે બેસતા હશો ત્યારે પરિવારમાં કોણ કોણ છે અને કોઈ વાત કરે છે કે તમારા કારણે એ લોકોને પણ કંઈ તકલીફ પડતી હશે?
પરિવારને તકલીફ પડી, પરિવારે બહુ ભોગવ્યું. પરિવારને હું સમય પણ ઘણીવાર નથી આપી શકતો. કોઈક સોશિયલ ને ઘરમાં સામાજિક પ્રસંગમાં બી બહુ ઓછી હાજરી આપી શકું છું. પણ પરિવાર પહેલા દિવસથી સાથે એટલે છે કે પહેલા દિવસથી આજે મારા લગ્ન જીવનના ત્રીસ વર્ષ ઉપરનો સમય વીતી ગયો છે ને ધર્મપત્ની પણ જાણે છે કે આ વ્યક્તિનો સ્વભાવ આવો જ છે અને એક વખત પકડે છે તો પછી છોડવાની વાત નથી. જો સાચું હશે તો એ કોઈને પણ કોઈનો પણ ડર રાખતો નથી. એટલે બાળકો પણ ઘણીવાર પાંચ વર્ષના સમયગાળામાં ઘણા બધા સંઘર્ષો જોયા અને ઘણીવાર દીકરી પણ કે દીકરો પણ કે પપ્પા પણ પછી એમને ખ્યાલ આવે કે પપ્પા સાચા છે અને થવા દો. પણ પરિવારે પણ ઘણું બધું આના લીધે ભોગવ્યું છે. આર્થિક રીતે પણ પરિવારને ઘણી બધી સચ્ચાઈના સાથે રહેવામાં પરિવારે બહુ ભોગવ્યું છે. પણ બાજુમાં મહાદેવ બેઠા છે, કોઈ ચિંતા નથી. આવનારા સમયમાં સત્ય માટે લડવા માટે જે પણ કંઈક સહન કરવાનું આવશે, પરિવાર સાથે છે મારી અને રહેવાનો છે.
આ વીએનએસની વાત કરી કે તમે ઉમેદવારની વાત કરી, તમારા વિચારધારાની વાત કરી, એ બધી મુદ્દા બરાબર છે, પરંતુ જો કોઈ રાજકીય મોટું બેનર મળે, હું નંબર ત્રણ કહું છું, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આપ, જો સારી ઓફર આવે અને તમારા વિચારોને ગ્રહણ કરે, કોની બાજુ જવા માટે આજે પણ આશિષ જોશી વિચાર કરે?
સમય આવે, આ વીએનએસ એ વિચારધારાનું એક એક મંચ થયું છે ભેગું, કે વડોદરામાં જે વીએનએસ થયું છે એ એવા લોકો છે જેને ભારતીય જનતા પાર્ટી જોડે લાગણીથી કાઢેલા ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ પચાસ વર્ષના જીવન આજે પણ જેણે સંઘમાં કામ કરેલું છે એવા લોકોની આ વિચારધારા છે. એમના જે પણ સૂચનો હશે, સમય આવે નિર્ણય લઈશું, પણ લડાવવાના છે વડોદરાના હિત માટે એ ચોક્કસ છે. કારણ હું વીએનએસમાં હું એક વ્યક્તિ જ એવો છું જે રાજકીય હોદ્દો ધરાવું છું. બાકી બધા જ અલગ અલગ જગ્યાએથી સમાજ માટે કંઈક સારું કરવાના ધ્યેયથી જોડાયા છે. પણ બધાનો વિચાર એક જ છે કે વડોદરામાં નવનિર્માણ ને વડોદરાની પ્રજા માટે બોલે એવા ઉમેદવાર આ વખતે આ બોર્ડમાં, નવા બોર્ડમાં આવવા જોઈએ ને વડોદરાનો કંઈક સારો વિકાસ થાય એને લઈને આ એક મંચ બન્યો છે. જે પણ કોઈ પાર્ટી તમે કીધી એ ત્રણે ત્રણ પાર્ટી અમારી વિચારધારાના ઉમેદવારોને સિલેક્ટ કરશે તો એ વોર્ડમાં વીએનએસ એમની સાથે રહેશે. કદાચ ત્રણેય પાર્ટીને અમારા ઉમેદવાર નથી ગમતા તો વોર્ડ તમામ વોર્ડમાં વીએનએસ પોતાના ઉમેદવારો ઉતારશે અને લડવાનું છે એ સ્પષ્ટ છે. મારે મારા વોર્ડમાં હોય કે બાજુના વોર્ડમાં હોય કે ક્યાં પણ હોય, પણ મારે જે પણ કંઈ કરવાનું છે એ વીએનએસની જે કોર કમિટી છે એ નક્કી કરશે, એ સલાહકાર સમિતિ છે એ નક્કી કરશે કે આપણે કઈ રીતે કયા વોર્ડમાં કયા ઉમેદવારને ઊભા રાખવાના છે.
ખૂબ ખૂબ આભાર આશીષભાઈ અમારી સાથે ચર્ચા કરવા માટે. આશીષભાઈ પાસે ઘણા બધી મુદ્દાઓ છે અને ઘણા બધા મુદ્દાઓ પર આપણે વાત કરી રહ્યા છે અને કરીશું આગળ પણ. આજે સમયમાં આટલું જ છે, પરંતુ આશીષ જોશીની જે સફર છે, જે રાજનીતિની સફર કહેવાય, એ ભારતીય જનતા પાર્ટીથી શરૂ થઈને હાલ તેઓ અપક્ષમાં છે. જનતાના મુદ્દા ઉઠાવવાના મામલે તેઓ આજે આ ઘડીએ બેઠા છે. હવે આવનારા સમયમાં જનતા જ બતાવશે કે આશીષ જોશીના જે મુદ્દાઓ હતા તે કેટલા યોગ્ય હતા અને એ આગળ શું કરશે એ હવે વીએનએસ નક્કી કરશે, એવું તેમનું કહેવું છે. તમે આશીષ જોશીને કંઈ કહેવા માંગતા હોય કે કંઈ પૂછવા માંગતા હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો.